નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 8માં ચેપ્ટર નંબર 3, જેમાં સ્વાધ્યાય 3.2 શરૂ કરતાં પહેલાં થોડીક માહિતી જોઈ લઈએ. અહીંયા આપણને છે કે કોઈપણ બહુકોણ માટે તેના બધા જ બહિષ્કોણના માપનો સરવાળો કેટલો થાય? 360 થાય. મતલબ તમને કોઈપણ બહુકોણ આપ્યો હોય, બરોબર, એના બધા જ બહિષ્કોણ, બહિષ્કોણનો મતલબ શું થાય? બહારના ખૂણા. એ કોઈપણ બહુકોણના બધા જ બહારના ખૂણાનો સરવાળો કેટલો હોય? 360 હોય. ચાહે ત્રિકોણ હોય, ચાહે ચોરસ હોય, લંબચોરસ હોય, પંચકોણ હોય, ષષ્ટકોણ હોય, બધા બહિષ્કોણના માપનો સરવાળો કેટલો હોય? 360 અંશ હોય. તો આટલે સુધી આ આપણી એક અગત્યની માહિતી હતી. શરૂઆત કરીએ સ્વાધ્યાય 3.2ની, જેમાં આપણે આપ્યું છે કે નીચેની આકૃતિમાં એક્સ શોધવાનો છે. અહીંયા જે એક્સ છે એ એક્સનું માપ શોધવાનું છે. હવે આપણે આગળ જોયા કે જેમાં શું હતું કે કોઈ પણ બહુકોણ માટેના બધા જ બહિષ્કોણના માપનો સરવાળો કેટલો હોય? 360. તો એક ત્રિકોણ છે, બરોબર, એનો બહુકોણ, આ ત્રિકોણ એ બહુકોણ છે, એના બહિષ્કોણ કેટલા છે? ટોટલ 3 છે. આ ત્રણે ત્રણ ખૂણાનો સરવાળો કેટલો હોય? 360. એટલે આપણે આગળ શીખ્યા છીએ. તો લખીએ અહીંયા કે લખશું અહીં ત્રિકોણના બધા જ બહિષ્કોણના માપનો સરવાળો કેટલો થાય મિત્રો? 360 અંશ છે, બરોબર. તો કેટલા છે? પહેલો ખૂણો એક્સ છે, બીજો ખૂણો છે 125 અંશ, ત્રીજો ખૂણો છે 125 અંશ, બધાનું માપ કેટલું છે? 360. ચલો, માટે એક્સ વત્તા આ બેનો સરવાળો કરીએ કેટલો થાય? 125 વત્તા 125 એટલે કેટલો થાય? 250 થાય. તો લખીએ 250 અંશ બરાબર 360 અંશ. 250ને બરાબરની સામે લઈ જઈએ તો અહીંયા પ્લસમાં છે, સામે જાય તો શું થઈ જાય? માઇનસ થઈ જાય. માટે 360 માઇનસ 250 અંશ. માટે એક્સની કિંમત કેટલી મળે મિત્રો? 360માંથી 250 જાય તો 110 અંશ મળે. તો આ 110 જે મળ્યું એ એક્સની કિંમત એ આપણો શું થયો? જવાબ થયો મિત્રો, બરોબર. અહીંયા પહેલો દાખલો આપણો પૂર્ણ થાય છે. ત્યારબાદ આગળ બીજો દાખલો જોઈએ, એમાં જ કે અહીંયા એક પંચકોણ આપ્યો છે, બરોબર. પંચકોણના બધા જ ખૂણા, એક 70નો છે, એક એક્સ છે, એકનું માપ કેટલું છે? 60 છે. અહીંયા એક આ 90 અંશનો છે, બરોબર? આ નિશાની હોય એનો મતલબ શું સમજવાનો? 90 અંશનો. ને એક અંદરનો ખૂણો પણ કેટલાનો આપ્યો છે? 90 અંશનો આપ્યો છે, બરોબર? આ શું છે? ટોટલ ખૂણા કેટલા છે? 1, 2, 3, 4, 5. એટલે આ શું કહેવાય? પંચકોણ કહેવાય. પાંચ ખૂણા એટલે પંચકોણ. તો અહીંયા આપણે પહેલાં જ જોયું કે કોઈ પણ બહુકોણ હોય એના બહિષ્કોણનો સરવાળો કેટલો હોય? તો કે 360. તો લખી દઈએ અહીં પંચકોણના બધા જ બહિષ્કોણના માપનો સરવાળો કેટલો છે? 360 અંશ છે. સમજ પડી? ચલો હવે અહીંયા દેખો, આકૃતિમાં શું છે? એક ખૂણાનું માપ કેટલું? 70. બીજા ખૂણાનું માપ કેટલું? 60. ત્રીજો ખૂણો એક્સનો, ચોથો ખૂણો કેટલો છે? 90નો છે. ને પાંચમો ખૂણો આપ્યો નથી, અંદરનો ખૂણો આપ્યો છે, અંતઃકોણ આપ્યો છે. તો એનું બહિષ્કોણ શોધવું પડશે આપણે. તો હવે દેખો, આ કેવી છે? એક સીધી રેખા છે, એની ઉપર આ 90 અંશના ખૂણે એક રેખા લંબ છે, બરોબર? લંબ એટલે કે 90 અંશના ખૂણે છેદતી હોય. તો હવે આપણને ખબર છે કે આખો આ જે ખૂણો બને એ કેટલા અંશનો બને? 180 અંશનો. 180માંથી આનું માપ કેટલું છે? 90. તો 180 માઇનસ 90 કરીએ એટલે આ બાજુના ખૂણાનું માપ કેટલું મળે? 90 મળે, બરોબર? ચલો અહીંયા આપણે લખીએ તો વધારે સમજ પડશે. લખશું અહીં આકૃતિમાં એક બહિષ્કોણ 90 અંશ છે, 90 અંશ છે અને એક અંતઃકોણ 90 અંશ છે, બરોબર? 90 અંશ છે. માટે શું થશે કે 180 માઇનસ 90 એટલે કેટલું થાય? 90 અંશ થાય, બરોબર? તો અહીંયા શું થઈ ગયું? તો લખશું આથી બે બહિષ્કોણના માપ, બે બહિષ્કોણના માપ કેટલા થયા? એક તો આ 90 હતો અને બીજો પણ કેટલો મળ્યો? 90 મળ્યો. તો 90 અંશ છે, બરાબર? અથવા 90 અંશ થાય. તો આપણને મળી ગયા બધા ખૂણા. પહેલો ખૂણો કેટલાનો? એક્સનો. બીજો કેટલાનો છે? 90નો. ત્રીજો 60નો. ચોથો ખૂણો 90નો. પાંચમો ખૂણો 70નો. હવે અહીંયા આપણને ખબર છે બધા બહિષ્કોણના માપનો સરવાળો કેટલો? 360 અંશ. તો હવે અહીંયા જોઈએ સરવાળો કરીએ આપણે પહેલાં, તો 90 વત્તા 60 એટલે કેટલા થાય? તો લખીએ 150. તો લખશું એક્સ વત્તા 150 વત્તા 90 વત્તા 70, તો 90 વત્તા 70 કેટલા થાય? 160 થાય, બરાબર 360. બરાબર. આ બેનો સરવાળો કેટલો થાય? 90 વત્તા 70 એટલે 160, અને આ બેનો 150. હવે 150 વત્તા 160 માટે એક્સ વત્તા આ બેનો સરવાળો કેટલો થાય? 310. હવે કોનો સરવાળો કર્યો? આ બેનો કર્યો છે, બરોબર. બરાબર કેટલા થશે? બરાબર 360 અંશ જેમ છે તેમના તેમ. તો આ બધા અંશ લખવાના આપણે ઉપર. ચલો, માટે આગળ જોઈએ. માટે ચલો એક્સ બરાબર 360ને બરાબરની સામે લઈએ એટલે શું થઈ જાય? માઇનસ 360 થાય. અહીંયા વત્તામાં છે, સામે જાય શું થઈ જાય? ઓછામાં થઈ જાય. તો 360 ઓછા 310 માટે 360માંથી 310 જાય કેટલા રહે? 50 વધે. આપણો જવાબ એક્સનો કેટલો આવ્યો મિત્રો? એક્સ બરાબર મળે 50 અંશ. તો અહીંયા આપણો આ પ્રશ્ન એક પૂર્ણ થાય છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન 2. અહીંયા શું કીધું છે? નીચે પ્રમાણેની બાજુઓ ધરાવતા નિયમિત બહુકોણમાં બહિષ્કોણનું માપ શોધો. બરોબર, નિયમિત કીધું છે, ખાસ શબ્દ વાપર્યું છે. શું વાપર્યું છે? નિયમિત બહુકોણ. હવે નિયમિત બહુકોણમાં શું હોય? તો આપણે આગળ સમજ્યા છે કે જેની બધી જ બાજુઓ કેવી હોય? નિયમિત બહુકોણમાં બધી જ બાજુનું માપ સરખા, બરોબર, અને બધા જ ખૂણાના માપ શું હોય? સરખા હોય. આ કોની વાત થઈ? કે નિયમિત બહુકોણ માટે. સમજ પડી? ચલો, 9 બાજુ છે અને નિયમિત બહુકોણ છે, એટલે નવે નવ બાજુઓના માપ કેવા હશે? માપને ખૂણા સરખા હોય. તો લખીએ અહીંયા કે અહીં ધ્યાનથી જોજો, લખશું અહીં નિયમિત બહુકોણની બાજુ કેટલી છે? નિયમિત બહુકોણની બાજુ કેટલી છે? તો નિયમિત બહુકોણની બાજુ છે 9 બાજુ છે, બરોબર. સોરી, 9 બાજુ છે. ક્લિયર મિત્રો? તથા શું? તથા લખીએ આગળ, 9 બાજુવાળા બહુકોણના બધા જ બહિષ્કોણના માપનો સરવાળો કેટલો થાય મિત્રો? તો મેં કીધું કોઈ પણ બહુકોણ હોય એના બહિષ્કોણનો માપનો સરવાળો કેટલો હોય? 360 અંશ છે, બરોબર? અથવા થાય. આપણને ખબર છે, આપણને ખાલી બહુકોણ કીધો હોય એટલે એનો બહિષ્કોણના માપ જે કોઈ બી ગમે તેટલી બાજુ હોય, એક હોય, બે હોય, સોરી ત્રણ બાજુ હોય, ચાર હોય, પાંચ હોય, છ હોય, 7, 8, 9, 10, જે અનંત સુધી હોય, પણ એનું બહિષ્કોણનો માપનો સરવાળો કેટલો થાય? ખાલી ને ખાલી 360. ચાલો, અને આગળ લખીએ, અને બધા જ ખૂણાના માપ, બધા જ ખૂણાના માપ નિયમિત બહુકોણ હોવાથી, નિયમિત બહુકોણ હોવાથી કેવા હોય? સરખા છે. સમજ પડી? આ લખવું જરૂરી છે. કેમ? કારણ કે સમજાવવાનું છે કે બહુકોણની 9 બાજુ છે, એના બધા જ બહિષ્કોણનો માપનો સરવાળો 360 છે અને બધા જ ખૂણા કેવા હોય છે? સરખા છે. ચલો, આટલે સુધી સમજ પડી. તો હવે અહીંયા લખી શકીએ માટે 9 બાજુવાળા બહુકોણના, 9 બાજુવાળા બહુકોણના બહિષ્કોણનું માપ શું થશે? ટોટલ બાજુ કેટલી હતી? 360 અને ટોટલ માપ કેટલું છે? 360. એટલે બહુકોણ કેટલા હતા? 9. એટલે 360 ભાગ્યા 9 કરીએ એટલે કેટલો જવાબ આવે મિત્રો? 40 આવે. 9 ચોક 36, એટલે અહીંયા કેટલો થશે? 40 અંશ જવાબ થશે. આના પરથી આપણે શું લખી શકીએ કે ભાઈ જે પણ કોઈ બહુકોણ છે, બરોબર, આ બહુકોણ છે એનો માપનો, બહુકોણનું માપ કેટલું હશે? 9 બાજુવાળા બહુકોણના દરેક બહિષ્કોણનું માપ કેટલું હોય? 40 અંશ હોય. તો તમે આમ લખી શકો કે બહુકોણનું માપ કેટલું હતું? 40 હતું, બરોબર. તો દરેક બહિષ્કોણનું માપ કેટલું હશે? 40 અંશ થાય. ચલો, હવે કીધું છે 15 બાજુ હોય એવો નિયમિત બહુકોણ. કેટલી બાજુ એ? 15. તો અહીંયા લખશું આપણે, શરૂઆત કરીએ તો લખશું નિયમિત બહુકોણની બાજુ કેટલી છે? 15 છે. ત્યારબાદ શું લખશું? તો 15 બાજુઓવાળા, 15 બાજુવાળા બહુકોણના બહિષ્કોણના, બહુકોણના આપણે લખીએ બહુકોણના બધા જ બહિષ્કોણના, ઓકે, કમ્પ્લીટ લખીએ, બહુકોણના બધા જ બહિષ્કોણનો માપનો સરવાળો કેટલો થાય મિત્રો? તો કે 360 અંશ છે. બીજું શું છે? બધા જ ખૂણાના માપ નિયમિત બહુકોણ હોવાથી કેવા થાય? સરખા છે. આ શબ્દ ખાસ લખવાનો છે, બરોબર? ચલો તો લખશું, માટે 15 બાજુવાળા બહુકોણના બહિષ્કોણનું માપ કેટલું થાય? 15 બાજુવાળા બહિષ્કોણનું માપ કેટલું થશે? ટોટલ કેટલી છે સરવાળો બધા ખૂણાનો માપનો સરવાળો 360. ટોટલ બાજુઓ કેટલી છે? 15. અહીંયા આપણે કરીએ તો 15 ભાગ્યા 360 એટલે કેટલા થાય? 24 મળે. એક આપણે કોઈ પણ ખૂણો લઈએ તો બધા જ ખૂણાનું માપ કેટલા અંશ હશે? 24 24 અંશ હશે. એટલે 15 બાજુ જે છે એના 15 બહિષ્કોણ હશે, એ દરેક ખૂણાનું માપ કેટલું મળે? 24 અંશ મળે. તો અહીંયા મિત્રો આપણો દાખલા નંબર 2 પણ પૂર્ણ થાય છે. ત્યારબાદ એક ત્રીજો દાખલો જોઈ લઈએ કે અહીંયા એવું કહે છે કે એક નિયમિત બહુકોણને કેટલી બાજુ હોય તો તેના દરેક બહિષ્કોણનું માપ 24 અંશ થાય, બરોબર? કેટલી બાજુ હોય કે જેનાથી તેના દરેક બહિષ્કોણનું માપ 24 અંશ થાય? તો લખીએ. પહેલું તો આપણે શું જણાવશું અમને કે કોઈ પણ નિયમિત બહુકોણ હોય તો લખીએ શું? નિયમિત બહુકોણ, બરોબર? કોઈ પણ નિયમિત બહુકોણના દરેક બહિષ્કોણનું માપ, દરેક બહિષ્કોણનું માપ કેવું હોય? સરખું હોય, બરોબર? કેવું હોય? તો કે સરખું હોય, બરોબર? ખાસ શબ્દ લખવાનો કે સરખા હોય. ચલો તો અહીંયા ટોટલ માપ કેટલું છે? તો લખશું કે અહીં બહુકોણના બહિષ્કોણના માપનો સરવાળો, બહિષ્કોણના માપનો કુલ સરવાળો કેટલો છે? 360 અંશ છે. સમજ પડી મિત્રો? બરોબર. પહેલાં શું લખ્યું કે નિયમિત બહુકોણના બધી બાજુઓનો, બધા બહિષ્કોણનું માપ કેવું હોય? સરખું હોય. અને અહીંયા કુલ બહિષ્કોણના માપનો સરવાળો કેટલો હતો? 360. હવે અહીંયા આપણને કીધું 24 અંશ ક્યારે થાય? તો લખીએ, તો લખશું અહીં ખૂણાનું માપ કેટલું છે મિત્રો? તો કે 24 અંશ છે. સમજ પડી? તો 360 ભાગ્યા 24 કરીએ એટલે આપણને ખૂણા મળી જશે. તો લખશું આગળ કે અહીંયા લખીએ તો કે લખીએ બહિષ્કોણના બધા જ ખૂણા સરખા હોવાથી ટોટલ માપ કેટલું હતું? 360 અને ખૂણાનું માપ કેટલું હતું? 24. 360 ભાગ્યા 24 કરીએ તો જવાબ કેટલો આવશે? 15 આવશે. બરોબર. ટોટલ ખૂણા કેટલા મળે આપણને? 15. તો અહીંયા લખીએ કે અહીં 15 ખૂણા, બરોબર? કેટલા મળે? 15 ખૂણા. આપણને શું પૂછેલું કે કેટલી બાજુ હોય? તો આપણે લખી શકીએ કે ભાઈ 15 બાજુ હોય તો એના બહિષ્કોણના માપનો સરવાળો કેટલો થાય? તો લખશું અહીં માટે આ બહુકોણને 15 બાજુઓ છે મિત્રો. તો મિત્રો અહીંયા આપણો દાખલા નંબર 3 પૂર્ણ થાય છે. આભાર મિત્રો.